હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બટેટાનું શાક, પરંતુ લસણનો ઉપયોગ કર્યા વગર એકદમ અલગ રીતે જ બનાવીને તૈયાર કરીશું, જે નાના પ્રસંગોમાં આપણે ઘરમાં બનાવતા હોઈએ છીએ અને ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો અહીંયા મેં ત્રણ મોટા બટેટા લીધા છે, એની છાલ કાઢી નાખી છે અને એને મોટા મોટા ટુકડામાં આપણે સમારી લઈશું. તો તમે જોશો કે પ્રસંગોમાં આપણે બટેટા છે એને મોટા ટુકડામાં સમારી અને શાક બનાવે છે અને બહુ જ સરસ એવું બનીને તૈયાર થાય છે, જેમાં લસણનો ઉપયોગ થતો નથી. તો આજે આપણે એ જ રીતે બટેટાનું શાક બનાવી અને તૈયાર કરીશું. તો મેં અહીંયા ત્રણ બટેટા લીધા હતા મોટા, એને હવે આ રીતે મોટા મોટા ટુકડામાં સમારી અને તૈયાર કરી લીધા છે. તો બટેટા છે એ સમારી અને તૈયાર થઈ ગયા છે. હવે એને ધોઈ લઈશું અને સાઈડમાં રાખી દઈશું. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં છું, એકદમ મોટા મોટા ટુકડામાં મેં સમાર્યા છે, એટલે શાક છે એકદમ સરસ બનશે. અને આ શાક આપણે તપેલામાં કે કડાઈમાં બનાવવાના નથી, કુકરમાં બનાવીશું, જેથી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કુકર મેં રાખ્યું છે. કુકરની અંદર ત્રણ મોટી ચમચી મેં તેલ નાખ્યું છે. હવે તેલ ગરમ થાય એટલે પહેલાં આપણે આખા મસાલા નાખીશું. તો સૂખા બે લાલ મરચાં, એક બાદિયું, તજનો ટુકડો અને તમાલપત્ર મેં અહીંયા નાખ્યું છે. તો રેગ્યુલર આપણે ઘરમાં પ્રસંગોપાત દાળના વઘાર માટે પણ વાપરતા હોઈએ છીએ, એ જ મસાલાનો ઉપયોગ આપણે શાકમાં બના કરીશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે અને અંદર મસાલા નાખી દીધા પછી આપણે એની અંદર નાખીશું રાઈ. તો બટેકાના શાકમાં રાઈનો સ્વાદ છે એકદમ સરસ એવો આવે છે, સુગંધ. તો રાઈના વઘારથી આપણે કરીશું અને સાથે નાખીશું અડધી ચમચી જેટલું જીરું અને એક મીઠા લીમડાની ડાળખી, અને સાથે નાખીશું હિંગ. એક ચોથાઈ ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને અહીંયા આદું નાખ્યું છે. બધી જ વસ્તુ સરસ એવી તેલમાં સતળાય એટલે આમાં એક ટમેટાની પ્યુરી બનાવી છે મેં, જે આદુના ગ્રેટરમાં છીણી અને મેં નાખી છે, એ નાખી દઈશું. અને ટમેટાને પહેલાં આપણે તેલમાં સરસ રીતે સાતળી લેવાના છે. એક બે મિનિટ આપણે ચલાવતા રહીશું એટલે તેલ સાથે એકદમ સરસ એવા સતળાઈ જશે. ત્યાર પછી આપણે ઘરમાં રહેલા રેગ્યુલર મસાલા જે રોજ વાપરતા હોય એનો જ ઉપયોગ કરીશું. તો એક ચમચ ચોથાઈ ચમચી જેટલી હળદર નાખીશું. અડધી ચમચી મેં અહીંયા રેગ્યુલર તીખું મરચું નાખ્યું છે અને એ કલર શાકનો સારો આવે એના માટે આપણે હવે કાશ્મીરી મરચું છે એક મોટી ચમચી ભરીને નાખશું. જેથી શાક તમને તીખાશ વધારે પસંદ હોય તો તમે લાલ મરચાંનો વધારે ઉપયોગ કરી શકો છો, તીખા મરચાંનો. અડધી ચમચી ધાણા અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને મસાલાને સરસ એવા તેલ સાથે અને ટમેટાની પ્યુરી સાથે એકદમ સરસ એવા પકાવવાના છે, ચડવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો એકદમ સરસ એવું તેલ છૂટું ન પડે ત્યાં સુધી તમારે થોડીવાર થોડીવાર ચલાવતા ચલાવતા ચલા તો અહીંયા હું બતાવું છું, તમે જોઈ શકો છો એકદમ સરસ ટમેટાં અને મસાલાની પ્યુરી મસાલા છે એકદમ સરસ ચડી ગયા છે. તો હવે એની સાથે આપણે બટેટા જે સમારીને ધોઈને રાખ્યા છે એ નાખી દઈશું.
તો જ્યાં સુધી તમારી ગ્રેવી સરસ કૂક ન થાય, તેલ છૂટું ના પડે, ત્યાં સુધી બટેટા નથી નાખવાના. અને બીજું કે બટેટા નાખ્યા પછી પણ બટેટા મિક્સ કરીને તરત પાણી નાખી દેવાનું નથી. બટેટાને મસાલા સાથે એકદમ સરસ રીતે બેથી ત્રણ મિનિટ આપણે ચડાવવા દેવાના છે, ત્યાર પછી જ પાણી નાખવાનું છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ને જો તમે બટેટા નાખી અને તરત પાણી નાખી દેશો તો પણ તમારું શાક એટલું સરસ બનીને તૈયાર નહીં થાય. તો આ રીતે તેલ છૂટું પડવા લાગે, તમે જોઈ શકો છો બટેટા સાથે, ત્યાં સુધી તમારે પાણી નાખવાનું નથી. એકદમ સરસ મસાલા સાથે થોડીવાર પકાવી ચડવા દેવાનું છે. કૂક થઈ જાય ત્યાર પછી તમારે એની અંદર પાણી નાખવાનું. તો મેં નાનો ગ્લાસ એટલે કે એક કપ જેટલું પાણી નાખ્યું છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ચાર વિસલ મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ થાય ત્યાર પછી આપણે કુકરને તરત ખોલવાનું નથી. ચાર વિસલ થઈ ગયા પછી એનું પ્રેશર નીકળી જાય ત્યાં સુધી આપણે કુકરને ખોલીશું નહીં, પછી ખોલીશું, જેથી કરીને શાક એકદમ સરસ બટેટા છે એ ગળી જાય અને એની ગ્રેવી સરસ ઘાટી થાય. તો અહીંયા કુકરમાંથી પ્રેશર નીકળી ગયા પછી મેં કુકર ખોલ્યું છે તો બટેટા સરસ ચડી ગયા છે. અને તમને લાગતું હશે કે ગ્રેવી વધારે છે, પણ નહીં, મેશ કરી દેવા, આમ મિક્સ કરશો ને એટલે બટેટું એની મેળે તૂટતું જશે બાફેલું અને ગે ઠંડુ થતાં થતાં એકદમ ઘાટું થઈ જશે. તો અહીંયા હું નાખી દઉં છું લીલા ધાણા. અને જો તમને ગરમ મસાલો પસંદ હોય તો તમે ચૂટકી ભરીને ગરમ મસાલો પણ અહીંયા નાખી શકો છો. તો અહીંયા શાક ઠંડુ થતાં હું તમને નજીકથી પણ બતાવું છું, એટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. નાના નાના પ્રસંગોમાં આપણે શાક બનાવતા હોઈએ ઘરમાં, એવું જ સરસ આ શાક બનીને તૈયાર થાય છે. જો તમે આ રીતે બનાવશો ને તો તમારું શાક ક્યારેય નહીં બગડે. તો તમે બટેટાનું શાક તમને કેવું લાગ્યું છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો તમે જોઈ શકો છો આ બટેટાનું શાક એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે, ફટાફટ બની જાય છે. અને આ શાકને તમે રોટલી, ભાખરી, પરોઠા, પૂરી કોઈ પણ સાથે બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ સરસ એવું બની જાય છે. તો ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.